નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, પ્રતિનિધિ પરેશ પુરોહિત, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ભારતને વિશ્વગુરુ બનાવવા હિન્દુ સમાજે સંગઠિત થવું પડશે, લક્ષ્મીનારાયણ શર્મા. ભારત હિન્દુ રાષ્ટ્ર છે ના નારા આપણે માત્ર નારા જ લગાવીએ છીએ, પરંતુ સંગઠિત થવાની થતા નથી, રીટાબેન પટેલ. જૂન બે હજાર ચોવીસના રોજ ભારત રક્ષા મંચના પંદરમાં સ્થાપના દિવસની ઉજવણી રાજભવન પાસે સર્કિટ હાઉસમાં ગાંધીનગર ખાતે કરવામાં આવી. આ પ્રસંગે એકસો પચાસથી વધુ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન યોગેશભાઈ પટેલ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન કેતનભાઈ પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નટુભાઈ ઠાકોર, ગાંધીનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગભાઈ વ્યાસ, ભારત રક્ષા મંચના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને પશ્ચિમ ક્ષેત્રના સંગઠનના પ્રમુખ લક્ષ્મીનારાયણ શર્મા, ભારત રક્ષા મંચના ગુજરાત પ્રાંતના પ્રમુખ ઇલેવનભાઈ ઠાકર, સુપ્રસિદ્ધ ગાયક કલાકાર લલિતભાઈ દવે, ઇતિહાસ પરિષદના હસમુખભાઈ જોશી અને સોલંકી સોલંકીભાઈની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. mahatez seven news.